બને છે ઘર મારું રૂડું મજાનું, રેતીએ રમવાની કેવી મજા. ચણે છે ચણતર મેડી છજાનું, દીવાલે ચડવાની કેવી મજા. પડે છે બંને બાજુ મોટી બજારો, કૂદકે પડવાની કેવી મજા. છાંટે છે પાણી એવું ઠંડુ હૂંફાળું, ફુવારે નાહવાની કેવી મજા. રંગે છે બાર બારી લીસી દિવાલું, હોળીએ રમવાની કેવી મજા, હોળીએ રમવાની કેવી મજા. બને છે ઘર મારું રૂડું મજાનું, રેતીએ રમવાની કેવી મજા. ચણે છે ચણતર મેડી છજાનું, દીવાલે ચડવાની કેવી મજા.